નમસ્તે ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ ખેડૂતોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2025માં 19મા હપ્તા અંતર્ગત તારીખ જાહેર કરવામાં આવી છે. હવે આવતા અઠવાડિયા સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમને વધારે માહિતી મળે એ પહેલાં તમને થોડીક એવી નાની એવી માહિતી જણાવીએ કે 19મો હપ્તો છે એની તારીખ કઈ છે, 2025માં જે હપ્તો રિલીઝ કરવામાં આવશે સરકાર દ્વારા એ હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે. તો આ દરેક પ્રશ્નોનું સોલ્યુશન આજના વિડીયોમાં તમને જણાવવાનું છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દરેક અપડેટ, દરેક માહિતી અને દરેક સરકાર દ્વારા યોજના જાહેર કરવામાં આવે એ તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી માહિતી મળી જાય. તો મિત્રો, આજના માહિતી શરૂ કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 6000 રૂપિયા આપવામાં આવે છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં અત્યાર સુધીમાં 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને આગામી થોડા દિવસોમાં એટલે કે થોડા અઠવાડિયામાં હપ્તો પણ 19મો હપ્તો છે એ પણ રિલીઝ કરવામાં આવશે, એટલે એ હપ્તો પણ બહાર પાડવામાં આવશે. પરંતુ સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 19મા હપ્તાની ઓફિશિયલી એટલે કે સત્તાવાર જાહેરાત કરી નથી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના છે એના લાભાર્થી એવા ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવ્યું છે કે હવે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નવા પાત્રતા માપદંડો છે એ પૂરા કરવા પડશે. જો તમે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો મેળવવા માંગો છો તો તમારે કોઈપણ વિલંબ કર્યા વગર તમારી શરતો છે એ પૂરી કરવી પડશે. કારણ કે મિત્રો, પહેલાં છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર દ્વારા ફાર્મર રજિસ્ટ્રી છે એને માન્ય ગણવામાં આવ્યું ન હતું, પરંતુ હવેથી છે એ ફાર્મર આઈડી કાર્ડ હશે તો જ તમે નવું રજિસ્ટ્રેશન કરાવી શકશો, પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ લઈ શકશો. તો કેન્દ્ર સરકારે 31 ડિસેમ્બર 2024 પછી બહાર પાડવામાં આવેલ જે હપ્તાઓ છે એના માટે ખેડૂત રજિસ્ટ્રેશનમાં નોંધણી ફરજિયાત બનાવી દીધી છે અને આ રજિસ્ટ્રેશનમાં જોડાયેલા બાદ ખેડૂતોને પીએમ કિસાન યોજના તેમજ અન્ય સરકારી યોજના છે એનો લાભ મળશે. અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ પહેલાં તમારે 31 ડિસેમ્બર પહેલાં ફાર્મર આઈડી કાર્ડ કઢાવવું પડશે. હવે એના માટે છેલ્લા તમારી પાસે 5થી 4 દિવસનો જ સમય વધ્યો છે. જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું છે તો રજિસ્ટ્રેશન અંતર્ગત તમને છે સહાય આપવામાં આવશે, એટલે કે ફોર્મ ભરેલું હશે તો જ તમારો રજિસ્ટ્રેશન નંબર માન્ય ગણાશે. ખાસ કરીને ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના હેઠળ પાત્રતા ધરાવતા જે ખેડૂતો છે એની વેબસાઇટ પોર્ટલ ઉપર નોંધણી સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવશે અને આ નોંધણી માટે તારીખ 1 જાન્યુઆરી 2025થી અરજદાર માટે ફોર્મ છે એ ફાર્મર રજિસ્ટ્રી હેઠળનું ફોર્મ ભરવાનું રહેશે અને ફાર્મર આઈડી છે એ ફરજિયાત કરવામાં આવી છે. પોર્ટલ ઉપર સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા અરજી કરતી વખતે અરજદારે ફાર્મર આઈડી ખેડૂત નોંધણી છે એના ક્રમાંક ફરજિયાતપણે દાખલ કરવાનો, એટલે કે એનો જે નંબર છે એ ફરજિયાતપણે દાખલ કરવો પડશે. હવે મિત્રો, હાલમાં જ 19મા હપ્તાની જે તારીખ છે રિલીઝ કરવામાં આવી નથી, એના વિશે સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી, પરંતુ સોશિયલ મીડિયા આધારિત રિપોર્ટ અનુસાર જાન્યુઆરી ફેબ્રુઆરીમાં હપ્તો રિલીઝ થઈ શકે છે. નિયમ અનુસાર 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. આ સમયરેખા પછી નિયમો અનુસાર જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં 19મો હપ્તો છે રિલીઝ થઈ શકે છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિના સુધીમાં દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. પરંતુ હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2025માં જે હપ્તો મળવાનો છે એના પહેલાં તમારે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું પડશે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જે જાણ્યું છે, માહિતી જાણી છે, સમાચાર જાણ્યા છે, એ તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ માહિતી વિડીયો શેર કરી દેજો.